મહાત્મા મંદિર ખાતે સીઆઈઆઈ કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ એક્સ્પો 2025નું આયોજન દરમિયાન ગ્લોબલ કેમિકલ્સ વેલ્યુ ચેન્સમાં ભારતનું નેતૃત્વ અને તકો દર્શાવશે. ગાંધીનગરમાં 12થી 14 નવેમ્બર દરમિયાન મહાત્મા મંદિર ખાતે સીઆઈઆઈ કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ એક્સ્પો 2025નું આયોજન દરમિયાન ગ્લોબલ કેમિકલ્સ વેલ્યુ ચેન્સમાં ભારતનું નેતૃત્વ અને તકો દર્શાવશે. 12થી 14 નવેમ્બર 2025 દરમિયાન ગુજરાતના ગાંધીનગર સ્થિત મહાત્મા મંદિર ખાતે આયોજિત CII chemicals and petrochemicals expo 2025 global chemicals value ચેન્સમાં ભારતનું નેતૃત્વ અને તકો દર્શાવે છે. કન્ફેડરેશન ઓફ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રી દ્વારા ભારત સરકારના કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ વિભાગના સમર્થનથી સીઆઈઆઈ કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ એક્સ્પો 2025નું આયોજન 12થી 14 નવેમ્બર 2025 દરમિયાન મહાત્મા મંદિર, ગાંધીનગર, ગુજરાત ખાતે કરવામાં આવ્યું છે. ઉદ્ઘાટન સમારોહમાં અનેક મુખ્ય મહાનુભાવોની હાજરી રહી હતી. Report by Ashwin Limbachiya, Ahmedabad.
देखिए, सीआईआई का ये जो इनिशिएटिव है, जिससे इन्होंने गांधीनगर में इसको बहुत सालों बाद या कह सकते हैं पहली बार इंटरनेशनल केमिकल एक्सपो और कॉन्फ्रेंस को ऑर्गेनाइज़ किया। शुरू में मैं भी सोच रहा था कि गांधीनगर क्यों, लेकिन आप इसके बारे में मैंने सोचा तो देखा कि सन 1930 में गांधी जी ने डांडी मार्च किया था, जो अपने नमक को लेके था और आत्मनिर्भरता को लेके था और आज़ादी को लेके था। और सन 1940 के आसपास एक तरह से पहली केमिकल इंडस्ट्री टाटा केमिकल्स ने उस सॉल्ट को ही लेके सोडा ऐश की गुजरात से प्रारंभ की। तो गुजरात का योगदान, जहाँ तक केमिकल इंडस्ट्री का सवाल है, आज से नहीं, पहले से ही बहुत रहा है। और जैसे कि हम जानते ही हैं, 60% जो एक्सपोर्ट भारत का केमिकल्स में होता है वो गुजरात से होता है और 50% जो डोमेस्टिक आउटपुट होता है वो भारत से होता है और 40% कार्गो हैंडलिंग जो भारत में होती है वो गुजरात से होती है। इसलिए गुजरात का बहुत योगदान है और मुझे लगता है कि इस एक्सपो और कॉन्फ्रेंस को गुजरात में करना महत्वपूर्ण भी है और आवश्यक भी है।
Jayanti Patel, Emeritus Chairman, Meghmani Group of Industries, Ahmedabad. આજે સીઆઈઆઈ મહાત્મા મંદિર ખાતે હોલ નંબર 1માં સેમિનાર આખો દિવસ ચાલશે. જુદા જુદા વિષયોનું ગહન થશે અને સારા એવા વક્તાઓ આવશે કે ઇન્ડિયન કેમિકલ ઇન્ડસ્ટ્રીનો સિનેરિયો શું છે એ વર્ણન કરશે. અને આપણે જ્યાં ઊભા છીએ ત્યાં એક્ઝિબિશન સેન્ટર છે, ત્યાં રિલાયન્સ, જીએસીએલ, જીએનએફસી, ઓએનજીસી એ બધાનું એક્ઝિબિશન છે. એટલે કયા કયા કેમિકલ્સ એ લોકો ઓફર કરી શકે, ફ્યુચરમાં કયા પ્રોજેક્ટો આવવાના છે એ. આજે ગુજરાત ખાતે કેમિકલ ઇન્ડસ્ટ્રી એટલી બધી ઇમ્પોર્ટન્ટ છે કે આપણે ઇન્ડિયાનું 60% કેમિકલ્સ આપણે ગુજરાતમાં બનાવીએ છીએ. અને હવે આપણા રાજ્યનું ફોકસ ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રી તરફ જઈ રહ્યું છે, તો એના માટે દહેજ એક પીસીપીઆઈઆર છે. આજે 220 બિલિયન ડોલરનું માર્કેટ છે ઇન્ડિયાનું કેમિકલ્સનું. એ 300 બિલિયન 2028માં થવાનું છે. પર કેપિટા કન્ઝમ્પશન વધી રહ્યું છે. 16% જીડીપી માં ફાળો છે કેમિકલ્સનો. આપણે 5 ટ્રિલિયન ઇકોનોમીનું જે વિઝન છે આપણા વડાપ્રધાનનું, એમાં 1 ટ્રિલિયન તો એક કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ જ લઈ લે એવી સીઆઈઆઈ હોય, ફિક્કી હોય, બધી સંસ્થાઓનો એ લોકો જાગૃત કરે છે કે ઇન્ડસ્ટ્રીયલ એટમોસ્ફિયર કઈ રીતે સરસ થાય, એન્ટરપ્રિનર આવે, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ આવે, જોઈન્ટ વેન્ચર આવે, ફોરેન કોલેબોરેશન આવે. કારણ કે અમેરિકા અને યુરોપમાં અત્યારે 7 to 8 times project cost છે અને કન્ઝમ્પશન બધું ઇન્ડિયામાં છે. એટલે એ લોકો અત્યારે બધા ચાઇના પ્લસ વન જે એક સ્ટ્રેટેજી છે, થિયરી, એના નેજા નીચે ઇન્ડિયાનું ફોકસ બહુ જ વધી રહ્યું છે અને ભાવિ પણ બહુ જ ઉજળું છે અને ગુજરાત એ પ્રમાણે રેડી ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે છે, કારણ કે વાપી, અંકલેશ્વર, દહેજ, ઝઘડિયા બધા કેમિકલ એસ્ટેટ છે, જે બીજા રાજ્યમાં આવી સવલત ઓછી છે. અને બીજું, આપણે 1600 કિલોમીટરનો દરિયા કિનારો છે, એટલે આપણી પોર્ટ કનેક્ટિવિટી બી બહુ સરસ છે. એટલે જે માલ બધો એક્સપોર્ટ થાય એ પણ બહુ ફાસ્ટ થાય, કોસ્ટ ઓફ લોજિસ્ટિક ઓછી આવે. એના હિસાબે લોકો ગુજરાત વધારે પસંદ કરે છે.